જય માતાજી મિત્રો, ભાદરવો મહિનો શરૂ થઈ ચૂક્યો છે. આ મહિનાની ઋતુ એટલે કે શરદ ઋતુ. શરદ ઋતુને રોગોની માતા કહે છે. ભાદરવા મહિનાને બીમારીનો મહિનો પણ કહે છે. આ ભાદરવા મહિનામાં બીમારીથી બચવા કેવો ખોરાક લેવો જોઈએ, ભાદરવામાં થતા પિત્તના પ્રકોપથી બચવા શું ખાવું, શું ન ખાવું તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. ભાદરવા મહિનામાં પિત્ત વધવાથી તાવ, શરદી, ચામડીના રોગો, એસિડિટી, અપચો જેવા રોગો થતા હોય છે. સૌપ્રથમ વાત કરીએ તો ભોજનમાં ભાદરવા માસમાં એક મહિના માટે દહીં અને છાશ ન લેવું જોઈએ. ભાદરવાની આકરી તડકી તથા પિત્તમાં વધારાને લીધે દહીં, છાશ જેવી ખાટી વસ્તુઓથી ચામડીના વિકારો, ચામડીના રોગો અને ઇન્ફેક્શન થઈ શકે છે. તેથી દહીં, છાશ, ખાટી વસ્તુ બને ત્યાં સુધી ના લેવી જોઈએ. ત્યારબાદ ભાદરવા મહિનામાં તમામ અનાજને સાઈડમાં મૂકી ભોજનમાં ચોખાને વધારે મહત્ત્વ આપવું અને ચોખામાં પણ આપણા લોકલ બ્રાન્ડના ચોખા વાપરવા. બાસમતી, જીરાસર તેવા ભારે ચોખા ન ખાવા જોઈએ. આથી જ ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં ખીરનું મહત્ત્વ વધારે છે, જેનાથી પિત્તમાં વધારો થતો નથી. હવે કઠોળમાં વાત કરીએ તો ભાદરવા મહિનામાં મગને વધારે મહત્ત્વ આપવું. મગ પચવામાં હળવા, ઠંડી તાસીર હોવાથી મગ એક આરોગ્યપ્રદ કઠોળ છે. વેલાવાળા શાકભાજી જેમ કે કંટોળા, પરવળ, કારેલા, ગલકા, તુરિયા, દૂધી જેવા શાકનો મહત્તમ ઉપયોગ કરવો. આ બધા શાક ઠંડી તાસીરના હોવાથી પિત્તને વધવા દેતા નથી. હવે જ્યારે ફળની વાત કરીએ તો શરદ ઋતુમાં કેળા, સફરજન, મોસંબી વધારે લેવા, જેનાથી પિત્ત શાંત થાય છે અને પિત્ત વધવાને લીધે જ આપણને ભાદરવામાં રોગો થતા હોય છે. પિત્ત વધવાથી ચામડીના રોગો જોવા મળે છે. તેનાથી બચવા બે ત્રણ દિવસે લીમડાના પાન પાણીમાં નાખી પાણીને ઉકાળી પાણી ઠંડુ કર્યા બાદ સ્નાન કરવું જોઈએ, જેથી કરીને ચામડીના રોગોથી બચી શકાય છે. સાથે સાથે લીમડો એન્ટીબેક્ટેરિયલ તરીકે પણ કામ કરે છે, જેથી લીમડાનો બને ત્યાં સુધી મહત્તમ ઉપયોગ કરવો. ભાદરવા માસમાં તેલ છોડીને શુદ્ધ ઘીને વધારે મહત્ત્વ આપવું. દેશી ગાયનું શુદ્ધ ઘી જ ભોજનમાં લેવું જોઈએ, જેનાથી પિત્ત વધતો નથી. ભાદરવા માસમાં નાળિયેર, સૂકું કોપરું વગેરેને ભોજનમાં અવશ્ય સ્થાન આપવું જોઈએ. નાળિયેર એક ઠંડી તાસીર ધરાવતી છે. નાળિયેર પાણી અને સૂકું કોપરું તમારા શરીરને ભાદરવા માસમાં ઘણું રક્ષણ આપશે. હવે શરદ ઋતુમાં ખાટો, ખારો, વધારે તીખો ખોરાક શરીરમાં પિત્ત વધારે છે. આથી બને ત્યાં સુધી આવો ખોરાક ન લેવો જોઈએ.
જે લોકોને ગરમ તાસીર છે તે લોકોએ પીણા તરીકે વરિયાળીનું શરબત વધારે લેવું જોઈએ.
એ ઉપરાંત ધાણાનું પાણી, આમળા અને ગોળનું પાણી વગેરે તમારા શરીરને ભાદરવા માસમાં રાહત આપી શકે છે. તો મિત્રો, આ હતા ભાદરવા મહિનામાં થતા રોગો અને તેનાથી બચવાના ઉપાયો. મિત્રો, ભાદરવા મહિનામાં બીમારીનો મહિનો કહે છે, તેથી આ મહિનામાં ખાસ કરીને ખોરાક લેવામાં ખૂબ જ ધ્યાન રાખવું. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. અસ્તુ.